સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મલ્હાર ઠાકરની બે હજાર પચીસની બીજી ગુજરાતી ફિલ્મ Jay Mataji Let's Rock. આ ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મે તેના સૌપ્રથમ દિવસે કેટલી કમાણી કરી છે, આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. આપ સૌ જાણતા જ હશો, મલ્હાર ઠાકરની બે હજાર પચીસમાં All the Best Pandya film સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ હતી અને તેમની આ બીજી ગુજરાતી ફિલ્મ Jay Mataji Let's Rock આ ફિલ્મ પણ રિલીઝ થઈ ગઈ છે. આ એક ફેમિલી કોમેડી ડ્રામા ફિલ્મ છે. આ ફિલ્મમાં Malhar Thakar, ટીકુ તલસાનિયા, નીલા મુલ્હેકર, વંદના પાઠક, વ્યોમા નંદી, શેખર શુક્લા જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળ્યા છે. અને મલ્હાર ઠાકરની Jay Mataji Let's Rock આ ફિલ્મે તેના ઓપનિંગ ડે ઉપર સારું એવું કલેક્શન કરી લીધું છે. આ ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે ગુજરાતી બોક્સ ઓફિસ પર એકત્રીસ લાખ રૂપિયાની કમાણી કરી લીધી છે. તેમની બે હજાર પચીસમાં રિલીઝ થયેલી ઓલ the best Pandya ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે એક કરોડ બેતાલીસ લાખની કમાણી કરી હતી અને All the Best Pandya film બે હજાર પચીસની અત્યાર સુધીની સૌથી વધુ ઓપનિંગ કરનાર ફિલ્મ છે. અને હવે મલ્હાર ઠાકરની Jay Mataji Let's Rock ફિલ્મે પણ સારી એવી ઓપનિંગ કરી લીધી છે અને હજુ જોવાનું રહેશે કે મલ્હાર ઠાકરની Jay Mataji Let's Rock આ ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરે છે તે જોવાનું રહેશે. આપ સૌએ મલ્હાર ઠાકરની Jay Mataji Let's Rock આ ફિલ્મ જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને શું લાગે છે, આ ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરશે તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.